વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પબ્લીક એડ્રેસ સિસ્ટમ દ્વારા લોકોને ઘાતક હથિયારો સ્વૈચ્છિક રીતે જમા કરવાની અપીલને આધારે હથિયારો જમા કરવાની કાર્યવાહી કરતી વેસુ પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, અધિક police commissioner N K N Damor sector બે, નાયબ પોલીસ કમિશનર વિજયસિંહ ગુર્જર ઝોન ચાર, મદદનીશ police commissioner V R Malhotra G division નાઓએ શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા માટે વિસ્તારમાં જઈને લોકોને અપીલ કરી ઘાતક હથિયારો જમા કરવાની કાર્યવાહી કરવાની સૂચનાને માર્ગદર્શન આપ્યું. જે અનુસંધાને વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એવા વિસ્તારો કે જેમાં આવા હથિયારો મળી આવવાની સંભાવના હોય અથવા નાની નાની બાબતોમાં ઉશ્કેરાટમાં હથિયારોથી ઘાતક હુમલા થતા હોય, આવા બનાવો રોકવા, આવા બનાવ ન બને તે માટે વેસુ પોલીસ સ્ટેશનના police inspector D U Barad નાઓની અલગ અલગ ટીમ બનાવી સર્વેલન્સ સ્ટાફના માણસોએ એક અનોખી પહેલ શરૂ કરી છે. વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એસએમસી પાણીની ટાંકીવાળા આવાસ તથા એસએમસી તળાવવાળા સુડા આવાસ વિસ્તારમાં અલગ અલગ ભાષાઓમાં ગુજરાતી, હિન્દી, મરાઠી ભાષામાં પબ્લીક એડ્રેસ સિસ્ટમ દ્વારા લોકોને પોતાની પાસે ઘાતક હથિયારો જેવા કે તલવાર, ધારિયા, ચપ્પુ, રેમ્બો, ચરા, કોયતા, લોખંડના પાઇપ, સળિયા, લાકડાના ફટકા, ફારસી વગેરે જેવા હથિયારો જેઓ પાસે ગેરકાયદેસર હોય પોલીસ સમક્ષ અથવા પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવા માટે સમજણ આપી અપીલ કરવામાં આવી. જો તેમ કરવામાં નહીં આવે તો પોલીસ દ્વારા કોમ્બિંગની કામગીરી કરવામાં આવશે. દરમિયાન આરોપીઓના આવા હથિયાર મળશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો રજીસ્ટર કરવામાં આવશે. સ્વૈચ્છિક રીતે પોતાની પાસેના હથિયાર જમા કરવામાં આવશે તો આવા હથિયાર સ્વૈચ્છિક રીતે જમા કરાવનારા ઈસમો ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે નહીં તેવી ખાતરી આપવામાં આવી. હથિયારો જમા કરવા માટે અપીલ કરવામાં આવતા અપીલને આધારે ઉપરોક્ત વિસ્તારના લોકોએ પોલીસ પર ભરોસો વિશ્વાસ આવતા પોતાની કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.